નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દિલ્હીમાં કોંગ્રેસ અને આરજેડીની બેઠક, બિહાર ચૂંટણી માટે સીટ વહેંચણી પર થશે ચર્ચા. મિશન 2027 અંતર્ગત આમ આદમી પાર્ટીએ 450થી વધારે હોદ્દેદારોની નિમણૂક કર્યા. વકફ સુધારા કાયદાના સમર્થનમાં સાત રાજ્યોની સરકાર પહોંચી સુપ્રીમ કોર્ટમાં. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, ક્રૂડ ઓઇલ 35 રૂપિયા પ્રતિ લીટરે પહોંચ્યું. સાઉદી અરેબિયાનો વધુ એક ઝટકો, ભારતના હજ કોટામાં 80%નો ઘટાડો. ટ્રમ્પ અમેરિકામાં ઘૂસણખોરોને રોકવા માર્શલ લો જેવો લાગુ કરીને સેનાને તૈનાત કરે તેવી શક્યતા. યુપીઆઈમાં 2000થી વધુના પેમેન્ટ પર 18% જીએસટી લાદવાની તૈયારીમાં. ગામડામાં ધંધો શરૂ કરવા માટે સરકાર આપશે 50 લાખ સુધીની સહાય. ભાજપના 12 નેતા ઉદ્ધવ ઠાકરેના સંપર્કમાં, શિવસેનાના યુબીટીના દાવાથી મહારાષ્ટ્રમાં સનસનાટી. ગુજરાતનું પ્રથમ સીએનજી ડોગ સ્મશાન ગૃહ, પ્રાણીઓના અંતિમ સંસ્કાર માટે એસએમસીની અનોખી પહેલ. ખેડૂતો માટે સારા સમાચાર, ભારતીય હવામાન વિભાગે ચોમાસું સામાન્યથી સારું રહેવાની કરી આગાહી. લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર, હવે મહિલાઓને મળશે માત્ર 500 રૂપિયા. એક જ પરિવારની બે મહિલાઓને ઉજ્જવલા યોજનામાં મફત ગેસ સિલિન્ડર મળશે. સરકારની મોટી જાહેરાત, એઆઈ અને ટેકનોલોજી સ્ટાર્ટઅપને 10,000 કરોડની ગિફ્ટ મળશે. ટ્રમ્પના નવા નિયમોને કારણે અમેરિકા જવા ઈચ્છતા ભારતીયોને ઝટકો, વિઝા માટે રાહ જોવી પડશે. હોસ્પિટલમાંથી નવજાત શિશુની ચોરી થશે તો લાયસન્સ રદ થશે, સુપ્રીમ કોર્ટનો આદેશ. અયોધ્યાના રામ મંદિરને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ડોનાલ્ડ ટ્રમ્પના ઝળુંબતા ટેરિફની વચ્ચે વિદેશી જ્વેલરી ગ્રાહકો સીધા વેપાર માટે સુરત તરફ વળ્યા. ટોલ પ્લાઝા પર ઊભા રહેવાની ઝંઝટ થશે દૂર, 15 દિવસમાં શરૂ થશે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ. પીએમ મોદીએ કહ્યું, કોંગ્રેસે સત્તા કબજે કરવા હંમેશા બંધારણનો હથિયાર તરીકે ઉપયોગ કર્યો. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એસબીઆઈનો ગ્રાહકોને મોટો ઝટકો, એફડી પર ઘટાડ્યું વ્યાજ. હરિયાણામાં બોલ્યા પીએમ મોદી, આટલી જ સહાનુભૂતિ હોય તો કોઈ મુસ્લિમોને કેમ અધ્યક્ષ નથી બનાવતી કોંગ્રેસ? 2030 સુધીમાં 50% ભારતીયો મિડલ ક્લાસમાં આવી જશે. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો, મહેશ વસાવાએ પક્ષમાંથી આપ્યું રાજીનામું.
2 લાખ રૂપિયાથી વધુ રોકડ રકમની લેવડદેવડ કરવા પર ચૂકવવો પડશે 100% દંડ. રેસિપ્રોકલ 0% ટેરિફથી અમેરિકામાં ભારતીય મોબાઈલની બોલબાલા વધશે. મીઠાના ભાવમાં 40%નો ઘટાડો થતાં વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. શાળાઓમાં મનમાની ફી ઉઘરાવી શકશે નહીં, રેન્કિંગના આધારે માળખું ઘડશે કેન્દ્ર સરકાર. પૂર્વ કેન્દ્રીય મંત્રી પશુપતિ પારસે એનડીએ સાથે તમામ સંબંધો તોડવાની જાહેરાત કરી. ઉનાળાની શરૂઆતમાં જ ગોંડલ માર્કેટ યાર્ડમાં શાકભાજીના ભાવમાં થયો ધરખમ વધારો. પ્રદૂષણના કારણે ગુજરાતમાં 4 લાખ લોકો અજાણતા મોતને ભેટે છે. વર્ષના અંત સુધીમાં સોનાના ભાવ 1,36,000 રૂપિયા સુધી પહોંચશે. હવામાન વિભાગે કરી 5 દિવસની આગાહી. ગુજરાતના ચાર જિલ્લામાં ફરી ભીષણ ગરમીની વાપસી થશે. અરવિંદ કેજરીવાલનો ભાજપ અને કોંગ્રેસ પર મોટો હુમલો, કહ્યો બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવાનો ખોટો ઢોંગ કરી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસના રાજકારણમાં રાજસ્થાનના નેતાઓની એન્ટ્રી મિશન ગુજરાત માટે કામ કરશે. અમિત શાહનો મહારાષ્ટ્ર પ્રવાસ પવાર અને શિંદેનો પાવર ઠંડો પાડશે. કોંગ્રેસના અન્યાય સામે ભાજપ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવશે. અમેરિકાએ 6,000 જેટલા જીવિત ઇમિગ્રન્ટ્સને મૃત જાહેર કરી સરકારી લાભ બંધ કરી દીધા. દિલ્હીમાં એક જ ઝટકે લાખો વાહનોને ગેરકાયદેસર જાહેર કર્યા અને પેટ્રોલ ડીઝલ પર પણ લગાવી રોક. હાઉસિંગ સોસાયટીની જાળવણીના બોજ વધશે. 7,500થી વધુ ચૂકવણી પર 18% જીએસટી લાગશે. વક્ફ કાયદાના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં હિંસા ફાટી નીકળી. મુર્શિદાબાદ હિંસામાં ત્રણ લોકોના મોત. કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય. 2002ની રમખાણોના પીડિતો માટે બંધ કર્યા સરકારી નોકરીના દરવાજા. તમિલનાડુમાં રચ્યો ઇતિહાસ. રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની મંજૂરી વગર 10 કાયદા લાગુ કર્યા. દિલ્હીથી લઈને રાજસ્થાન સુધી વરસાદ, વીજળીનો કહેર, 400થી વધુ ફ્લાઇટ પ્રભાવિત. વક્ફ કાયદા પર ઓવૈસી ભડક્યા, કહ્યું બકરી ઈદ સુધી વિરોધ ચાલુ રહેશે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાના નેતૃત્વ હેઠળ કર્ણાટકમાં ઓબીસી અનામત 32%માંથી વધારીને 51% કરવા ભલામણ. બંગાળમાં હિંસા ભડકાવવામાં બીએસએફ કરી રહ્યું છે મદદ. ટીએમસી નેતા કુણાલ ઘોષના નિવેદન પર બબાલ. હવે આરટીઓ જવાની ઝંઝટ ખતમ. ફક્ત 30 રૂપિયામાં જ તમારા ઘરની નજીક બની જશે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ. 400થી વધુ હિન્દુઓએ કર્યું પલાયન. ભાજપે કહ્યું મમતા સરકાર કટ્ટરપંથીઓને પ્રોત્સાહન આપી રહી છે.
ગરમી વચ્ચે હવામાન વિભાગની મોટી આગાહી, 50 કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદનું એલર્ટ. ભાજપ સરકારે 5 વર્ષમાં 5000 સરકારી શાળાઓને તાળા માર્યા, ઈસુદાન ગઢવીનો ધડાકો. કોંગ્રેસના નેતામાં જોરદાર ફફડાટ, હાંકી કાઢવાના નેતાનું લિસ્ટ તૈયાર થયું. ભારતમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન 5 લાખ કરોડને પાર. સમ્રાટ ચૌધરીએ કહ્યું, નીતિશ સરકાર દર મહિને 12 લાખ નોકરીઓ પૂરી પાડવા માટે કામ કરી રહી છે. બિહારમાં મુખ્યમંત્રીના ચહેરાને લઈને કોંગ્રેસ અને આરજેડીયુ વચ્ચે ઘર્ષણ. ગુજરાત જીતવા કોંગ્રેસે કસી કમર, સંગઠનને લઈને કરી મોટી જાહેરાત. દેશના 22 રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદનું એલર્ટ, ગુજરાતમાં ગરમીનો પ્રકોપ. લખનૌમાં ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર અંધાધૂંધ ટોળાએ કર્યો પથ્થરમારો. ચિરાગ પાસવાને કહ્યું, તેજસ્વી યાદવે જંગલ રાજનું ક્રાઇમ બુલેટિન પણ બહાર પાડવું જોઈએ. જમ્મુ કાશ્મીરમાં 1400થી વધુ મંદિરોની મિલકત પર ગેરકાયદેસર કબજો. અમેરિકામાં ઇમિગ્રન્ટ્સ માટે નવો નિયમ, હવે જરૂરી દસ્તાવેજો સતત સાથે રાખવા પડશે. જૂનાગઢ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોના સરપંચોને ડેડ સ્ટોક જમા કરાવવાનો આદેશ. આરબીઆઈએ 17 એપ્રિલે 40,000 કરોડના સરકારી બોન્ડ ખરીદવાની જાહેરાત કરી. ગ્રાહકો માટે ખુશખબર, સરકારી બેંકોએ લોનના વ્યાજદરમાં કર્યો ઘટાડો. ગિરિરાજ સિંહે કહ્યું, મમતા બેનર્જી પશ્ચિમ બંગાળને બાંગ્લાદેશ જેવું બનાવવા માંગે છે.